દર્શનભાઈ,
આ મજા
હું જોવા છું કે જોવા છું ગામડાનું વાતાવરણ કેવું છે તે મને જણાવો.
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
ગામડામાં આવી જ ચૂક્યા છો તમે, તમને જરૂર જણાય ત્યાં બતાવીશું બધું. આ પર ડુંગરાઓ જોઈ શકો છો. આ એટલો સુંદર નજારો છે. જે સિટીમાં રહે છે, જે શહેરમાં રહે છે, એમના માટે સ્પેશિયલ આ જોવાનું અહીંયા રીઝન એટલા માટે જ છે કે અહીંયા શુદ્ધ વાતાવરણ છે, ઓક્સિજન શુદ્ધ મળે છે અને અહીંયાનું બધું તમે જોઈ શકો છો મિત્રો.
હા હા.
આ પેલું મહાદેવ કા મંદિર પણ અહીંયા છે. અમે હાલ ત્યાં મંદિરે બાધા કરીને અહીંયા આવે છે.
બોલો.
તો મિત્રો, હવે બાધા કરવા ગયા હતા. આ પેલા મંદિરે દેખાય સામે પેલું મંદિર રહ્યું, એથી હવે જઈને હવે અમે આ હનુમાન દાદાના મંદિરે આવ્યા છીએ. તો મિત્રો,
અહીંયા પાણીની સુવિધા, ખેતી કેવી રીતે થાય છે?
પાણીની સુવિધા એટલી સરસ છે કે તમારે પાણીની કોઈ જરૂર જ ના પડે. જેને ખેતી કરી છે એને વાવવામાં સરળ આમ પાણી ઉપસ્થિત રહે છે. હા, તો ચલો અર્જુનભાઈ, હું તમને ગામડાની ખેતી બતાવું અને નદીનું ઝરણું પણ બતાવીશ.
હાડો.
જરૂર જરૂર જણાય ત્યાં બધું બતાવીશ તમને. તો મિત્રો, તો અર્જુનભાઈ, આ પેલું સામે ઝરણું દેખાય, આવો ઝરણું છે, એમાં શુદ્ધ પાણી અને પેલા બધા લોકોએ ખેતી કરીને સુંદર એવો નજારો આપની વચ્ચે જોઈ શકો છો, નિહાળી શકો છો.
પેલું
મિત્રો, આપ જોઈ શકો છો આ બકરીઓ ચરી રહી છે. આવી તમને સિટીમાં જોવા ના મળે. ગામડાની મોજ કંઈક અલગ જ પ્રકારની હોય છે મિત્રો. તમે આવો તો તમને આમ મજા બી આવી જાય. જે
અહીંયા ગામડામાં કોરોના વખતે કેવું રહ્યું હતું?
અહીંયા ગામડામાં જે સિટીમાં રહેતા હતા એ ગામની પ્રકૃતિમાં સિટીમાંથી ગામડામાં આવ્યા હતા, કારણ કે અહીંયા શુદ્ધ ઓક્સિજન હોય, અહીંયા ફરવા હરવાની એટલી છૂટ કે સિટી જેવું બધું ગટર ને બટર એવું હોય. અહીંયા શુદ્ધ અને શુદ્ધ હવા જ છે, આપ જોઈ શકો છો.
દર્શનભાઈ, આ શેનું વૃક્ષ છે?
એ સ્ટાર્ટ.
દર્શનભાઈ, આનું વૃક્ષ છે.
આ વૃક્ષ બોરડીનું છે, જે તમે સિટીમાં પૈસા આપીને બોર લાવો છો. અહીંયા અમે શુદ્ધ અને તાજા બોર ખાઈએ છીએ. આપ નિહાળી શકો, જોઈ શકો છો. આ તમને હું અહીંયા બોર બતાવી જ રહ્યો છું, આપ જોઈ શકો છો. જે સિટીમાં આપણે પૈસા આપીને ખરીદે છે એવી અમે આ શુદ્ધ અને સારું
તાજું.
તાજું મેળવી શકીએ છીએ. તો મિત્રો, અહીંયા બાળકો પણ બોર ખાઈ રહ્યા છે અને આનંદ માણી રહ્યા છે.
એમને ઓલાથી આપણને ફાયદો શું થાય?
આનાથી ફાયદો તો સરસ છે. આ તાજું પર છે, સિટીમાં પૈસાથી મળે છે અને અહીંયા થોડું મફતમાં મળે છે.
જનભાઈ, અહીંયા ખેતીવાડી આમ કેવું છે તમે મને બતાવો, જણાવો.
આ ખેતીવાડીમાં આપ જોઈ શકો છો ઘઉં ને બહુ બધું અહીંયા વાવેલું છે અત્યારે, અને આ સુંદર નજારો છે. ખેતીમાં લીલું હરિયાળી છમ દેખાઈ રહ્યું છે આપને. આ ડુંગર બી દેખાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો અર્જુનભાઈ.
લે આપણે બે ભાઈ આ બકે આ ગામડાની બકરી
જય.
બાળકો, અમે આ ગામડાની બકરી છે,
છે.
હા.
અમે આને રમાડી રહ્યા છીએ.
કશું નથી કરતી આ બકરી.
જો
આ બકરી કશું નથી કરતી. આ મારતી પણ નથી
આ
મારતી પણ નથી.
બકરી.
આ ગામડાની વાલી અને સરસ.
ગામડાની વાલી અને આનું આનું નામ બિટ્ટી છે, બિટ્ટી.
આનું નામ છે બિટ્ટી નામ છે આનું, બિલકુલ સરસ રીતના.
ના ના, મીઠી છે. આ કોઈને ભેટું પણ મારતી નથી.
આ ડાન્સ પણ કરી શકે છે
આ એવું કૂદે કે કોકને પાડી દે.
તો મિત્રો, જરૂર જરૂર આપ સિટીમાંથી ગામડામાં આવજો અને આવી આનંદની માણ માણી લેજો
અને તેના માલિકનું રક્ષણ પણ કરે છે.
અને બીજી બધી બકરીઓ.
મિત્રો. જો.